વડોદરા પ્રાથમિક શાળાના જર્જરિત ઓરડામાં વિદ્યાર્થીઓ ભણતા હોવાનો વડોદરા સામાજિક કાર્યકરનો આક્ષેપ સામે આવ્યો છે. જર્જરિત ઓરડામાં જોખમને લઈને શિક્ષણ લેતા બાળકો નજરે પડ્યા છે. જિલ્લાની ઓગણસિત્તેર શાળાઓના ઓરડા જર્જરિત હોવાને કારણે તેના કાટમાળના તેના કાટમાળની હરાજી કરી દેવા માટેનો ઉલ્લેખ હુકમમાં કરવામાં આવ્યો છે. વડોદરા જિલ્લાની જર્જરિત શાળાઓ અંગેના હુકમની અમલવારીમાં ધાંધિયા જોવા મળી રહ્યા છે. રૂપાપુરા ગામની પ્રાથમિક શાળામાં જીવના જોખમે ભણતા વિદ્યાર્થીઓ નજરે પડે છે, ત્યારે સામાજિક કાર્યકર લખન દરબારે અવાજ ઉઠાવ્યો છે. વડોદરાના નંદેસરીમાં આવેલા રૂપાપુરાની પ્રાથમિક શાળાના ઓરડા ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે. આ શાળામાં ગમે ત્યારે કોઈ દુર્ઘટના ઘટી શકે તેવી ભીતિ સેવાઈ રહી છે, ત્યારે શાળા છોડીને વિદ્યાર્થીઓ બહાર બેસીને ભણવા માટે મજબૂર બન્યા હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયા મારફતે બહાર આવ્યો છે. આ વિડીયો અંગે સામાજિક કાર્યકર લખન દરબારે તીખી પ્રતિક્રિયા આપી છે, જેમાં જાણવા મળ્યું છે કે જૂન બે હજાર પચીસમાં વડોદરા ગ્રામ્યમાં આવતી ઓગણસિત્તેર જેટલી જર્જરિત શાળાના ઓરડા દૂર કરવા માટેનો પરિપત્ર થયેલ હતો, જેમ છતાં તેમ છતાં આવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે શું તંત્ર હજી પણ આંખ આડા કાન કરી રહ્યું છે, એવા સવાલો ઉઠવા પામ્યા છે.
વડોદરા તાલુકાના નંદેસરીના રૂપાપુરા ગામે રૂપાપુરા પ્રાથમિક શાળા આવેલી છે. આ પ્રાથમિક શાળા ખૂબ જ જર્જરિત છે અને વારંવાર ત્યાંના ગ્રામજનો દ્વારા, જાગૃત નાગરિકો દ્વારા રજૂઆતો કરવામાં આવેલી છે, છતાંય આ જર્જરિત સ્કૂલમાં કોઈ પણ પ્રકારનું કામગીરી કરવામાં આવી નથી કે એને નવી બનાવી કે સમારકામ કરવું એની કોઈ પણ પ્રકારનો નિર્ણય નથી લેવામાં આવ્યો. ત્યાંના બાળકો સ્કૂલની બહાર બેસીને ભણે છે, કારણ કે સ્કૂલની અંદર રૂમમાં જો બેસે તો ગમે ત્યારે રૂમ તૂટી પડે એવી પરિસ્થિતિમાં છે. ત્યારે નંદેસરી ઔદ્યોગિક વસાહતનો વિસ્તાર છે. સીએસઆર ફંડ દુનિયાભરનું કરોડો રૂપિયા કંપનીઓ દ્વારા વાપરવામાં આવે છે, ત્યારે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ રૂપાપુરા પ્રાથમિક શાળાનું નવીનીકરણ કરવામાં આવે અને આ દીકરા દીકરીઓને ભણવા માટે વૈકલ્પિક જગ્યાનું આયોજન કરવામાં આવે. જો આ અમારી માંગણી નહીં પૂરી થાય તો આજ રૂપાપુરા સ્કૂલમાં ગ્રામજનો સાથે ધરના પ્રદર્શન કરવાનો કાર્યક્રમ કરવામાં આવશે. જય માતાજી.